અને એની સાથે સાથે એક વાત એ પણ તમને કહી દઉં, ઉપવાસ ન કરવા.
અરે વાહ.
ઉપવાસ કરવા એ નેગેટિવિટી છે.
હે.
ઉપવાસ કરવા એ નેગેટિવિટી છે. કોઈ મારા જેવો કે મંગળ નડે છે મંગળવાર કરો, કોઈ કહે છે બુધવાર કરો, કોઈ કહે છે ગુરુવાર કરો. તો સાહેબ ગ્રહોના કોઈ પણ વારના, હા તમે કદાચ અગિયારસ કરતા હોય, ફેમિલીમાં ચાલતું છે, it's okay, પણ ઉપવાસ કરવા તમે સાહેબ જોજો, બહુ જ બધા યંગ છોકરાઓ શનિવાર કરે છે.
હા.
તમે એને પર્સનલી પૂછજો, બહુ દુઃખી હશે.
અચ્છા.
હું એવું નથી કહેતો, હું કોઈ અંધશ્રદ્ધાની વાત નથી કરતો, પણ વાત એવી છે કે ઉપવાસ કરવા એ નેગેટિવિટી એટલા માટે છે બેટા કે જે દિવસે હિતુભાઈ આપણે ઉપવાસ કરીએ ને મોનાબેન, એ દિવસે દસમા ઘેર દાળ વઘારી હોય ને એની સુગંધ આવે.
હમ.
અને સાહેબ જમવું છે ને, જમવું અને સૂવું એ તો આદત છે.
હમ.
રાઈટ.
તમે 1 વાગે જમશો તો 1 વાગે બિલાડા બોલશે જ પેટમાં,
હમ.
અને Bapu, જે ઉપવાસ કરે છે ને એ પેટમાં એટલી ભૂખ હોય કે નાની નાની વાત પર ગુસ્સો આવી જાય, નાની નાની વાત પર.
ગુસ્સો કરી નાખે. હા હા હા,
એટલે એ ફાયદો શું ઉપવાસનો કે તમે સામેવાળાને તમે આટલું બધું.
એટલે હું એમ એક્ઝેક્ટ તમે કોઈને સમજી નથી શકતા અને ઉપવાસમાં, અને ઉપવાસ કરવાની પાછળ સબકોન્શિયસ માઇન્ડમાં એ જ હોય કે હું ઉપવાસ કરીશ એટલે મારું સારું થશે.
રાઈટ.
પણ વાત એવી છે, તમે તમારી પોતાની આંતરડી કકડાવો ને એના કરતાં કોકની ઠારો.
હા, વાહ
એ બેટર.
સાહેબ જોજો, તમે ઉપવાસ કરો એના કરતાં કોકને જમાડી દો.
વાહ,
હું તો કહું છું ખાલી 2 રોટલીની શાક અને રોટલીની અંદર જ શાક મૂકીને કોથળીમાં લઈને કોઈક ગરીબને જમાડી દેજો તો તમારું સારું થશે, થશે, થશે અને થશે.
એ વાત થશે.
થશે.
વાહ વાહ વાહ.
લાઈક તમારા સુવિચાર અને તમારી જે પોઝિટિવિટી છે ને, જે પોઝિટિવ વાતો, અને ફ્રેન્કલી સ્પીકિંગ હું કેમ કે હું પહેલી વખત આપને મળી રહી હતી, બહુ જ બધું સાંભળ્યું હતું આમની પાસેથી, એટલે કેમ કે હું થોડું આ બાબતે માનતી નથી કે ઓછું માનું છું, તો મને બહુ બધા પ્રશ્નો હતા, મને મૂંઝવણ હતી, મને ડર હતો, બહુ બધી વસ્તુઓ હતી, પણ આપના વિચારો, આપની વાતો, આપ જે જે તમે પોઝિટિવિટી જે તમે બધું કીધું ને, હું ધન્ય ધન્ય થઈ ગઈ.
જી જી જી, ઓછું માનું છું. ક્યાં વાત, વાહ.
એટલે મને બહુ મજા આવી ગઈ આપને મળીને, આપની વાતો સાંભળીને.
જી
અને આ વાતો હું હજી વધારે પ્રચાર કરીશ મારા સરાઉન્ડિંગ્સમાં, આપની વાતો કરીશ.
જી જી, બસ એટલું ચોક્કસ છે કે આપણે બધા જ સુખની શોધમાં એવી વ્યક્તિ પાસે જઈએ છીએ કે જે પોતે દુઃખી છે. એટલે એવી વ્યક્તિ પાસે ન જશો કે જે તમને મિસગાઈડ કરે છે.
હમ.
અને વાત એવી છે, તમે નથી માનતા એ વાત બસ માત્ર ને માત્ર એટલી જ એટલે છે કે તમને હજી સુધી કોઈ એવી વ્યક્તિ મળી નથી કે જે વ્યક્તિ તમને સમજાવી શકે.
રાઈટ.
વાહ.
એટલે તમે નથી માનતા એની સામે તમારો કોઈ વિરોધ નથી, કોઈ મંદિરમાં જતું હોય એની.
હા, બિલકુલ નહીં.
તો બસ માત્ર એટલું છે બેટા કે તમે નથી માનતા એનું કારણ એ છે કે તમે હંમેશા એવું જીવન જીવ્યા છો કે ભગવાન મને એટલી શક્તિ આપે જ છે કે હું ક્યાંક ને ક્યાંક કોકનું સારું કરવાનો પ્રયત્ન કરું છું.
અને હું કર્મમાં માનું છું, સારા કર્મો કરીશ તો સારું થશે.
કર્મમાં સાચું છે, સરસ,
અને જો હું દુઃખી છું એનો મતલબ એમ કે મેં કંઈક કોઈકનું મન દુભાવ્યું છે, મેં મારાથી અનનોઈંગલી સારા કર્મ નથી થયા એટલે હું દુઃખી છું.
બરાબર છે.
I believe in that, so I believe in good karmas, કે તમે કોઈનું સારું કરો તો ભગવાન આપોઆપ તમારું સારું કરશે જ.
Very good.
ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. બાપુ કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. શું આપને પણ સ્ટેજ પરથી બોલતા શરમ, સંકોચ કે ડર લાગે છે? તો આજે જ બાપુ લિખિત સર્વશ્રેષ્ઠ વક્તા બનો નામનું પુસ્તક વસાવો અને છટાદાર ભાષણ આપતા શીખો. વાસ્તુ બેલેન્સ કરવું છે પણ ડર છે કે કોઈ શ્રદ્ધાનો ગેરલાભ ન ઉઠાવે, તો હમણાં જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો અને વાસ્તુ બેલેન્સ તમારી જાતે જ કરો.